સૌપ્રથમ વાત કરીએ અમદાવાદની. અમદાવાદના પાનકોરનાકા વિસ્તારમાં ગોડાઉનમાં આગ લાગી છે. રમકડા તેમજ કપડાના ગોડાઉનમાં આગ લાગી હતી. ફાયરની દસથી વધુ ગાડી ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. અમદાવાદના પાનકોરનાકા વિસ્તારમાં ગોડાઉનમાં આગ લાગી છે. રમકડા કપડાના ગોડાઉનમાં આગ લાગી હતી. ફાયરની દસથી વધુ ગાડીઓ ઘટના સ્થળે તાબડતોબ પહોંચી ગઈ હતી અને આગ પર હાલ તો કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ ભારે નુકસાન ગયું છે. જે રીતે ગોડાઉનમાં આગ લાગી હતી, રમકડા તેમજ કપડાનું આ ગોડાઉન હતું, જેમાં કયા કારણોસર આગ લાગી તે જાણવામાં નથી આવ્યું, પરંતુ આગ લાગવાને કારણે લાખોનું નુકસાન ગયું છે. ફાયરની ગાડી તાબડતોબ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગને કાબૂમાં લેવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. તો આગ લાગવાની જે ઘટનાઓ છે, જે બનાવો છે તે સતત વધી રહ્યા છે. તો વધુ એક ઘટના અમદાવાદમાં ઘટી છે, જ્યાં આગ લાગી હતી ગોડાઉનમાં અને તે પણ રમકડા તેમજ કાપડના ગોડાઉનમાં આગ લાગી હતી. એટલે આપ વિચારી શકો છો કે કેટલી ઝડપી આગ તેમાં પ્રસરી શકે છે. વધુ માહિતી માટે સંવાદદાતા રીમા દોશી જોડાઈ ચૂક્યા છે. રીમા, પાનકોરનાકા વિસ્તાર ગોડાઉનમાં આગ લાગી હતી, રમકડા અને કપડાના ગોડાઉનમાં કયા કારણોસર આગ લાગી હતી?
જી, ચોક્કસથી જે પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, અમદાવાદમાં મોડી સાંજે પાનકોર નાકા નજીક આવેલ રમકડાના ગોડાઉનની અંદર આગ લાગી છે. ફાયરની દસથી વધુ ગાડીઓ હાલ ઘટના સ્થળ ઉપર છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો સિટી વિસ્તાર છે, અમદાવાદનો કોટ વિસ્તાર છે, સાંકડી ગલીઓ અને નાના નાના રસ્તાઓની વચ્ચે ક્યાંક ફાયરની ગાડીઓને પણ જવું ખૂબ અઘરું પડી રહ્યું છે. તેની વચ્ચે રમકડા અને પ્લાસ્ટિક હોવાના કારણે ક્યાંક આગના ધુમાડો પણ છે જે ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. તેટલા માટે પણ ક્યાંક ફાયર વિભાગને આગ બુઝાવવામાં ક્યાંક તકલીફો પડી રહી છે. પરંતુ જે પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, દસ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે અને આગ પર કાબુ મેળવવાની કામગીરી હાલ ચાલી રહી છે. જી.
આભાર રીમા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે અમદાવાદના પાનકોરનાકા વિસ્તારમાં ગોડાઉનમાં આગ લાગી હતી, રમકડા અને કાપડના ગોડાઉનમાં આગ લાગી હતી. હાલ તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. તો ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા.